રાજ્યના ત્રિભેટે આવેલ ઐતિહાસિક માનગઢ ધામ ખાતે આસ્થાના રંગો સાથે ધૂળેટીની ઉજવણી મહીસાગર જિલ્લાના માનગઢ ધામ ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ટિંડોરે ઉજવી ધૂળેટી આજુબાજુના વિસ્તારના સ્થાનિક લોકો સાથે માનગઢ ઢીલ ખાતે મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર ભક્તિ સાથે રંગાયા રંગે ઢોલ નગારાના તાલે ઝૂમીને કાર્યક્રમો તેમજ સ્થાનિક લોકો સાથે ઉજવ્યો રંગોનો ઉત્સવ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે દેશી ઢોલ વગાડી અને પારંપારિક આદિવાસી નૃત્ય કરી ધૂળેટીની ઉજવણી કરી માનગઢ ગોવિંદ ગુરુના મગભક્તિના રંગો સાથે ધૂળેટી પર્વની અનેરી ઉજવણી હોળીનો તહેવાર અને સૌ કોઈ નામાં નવો આનંદ અને ઉત્સાહ લાવનારો પર્વ ખોટા ધૂણોની હોલિકા દનમાં આવતી આવતી નવા સંકલ્પો અને વિચારો સાથે વિકાસની રાહ તરફ આગળ વધીએ તેવું શિક્ષણ મંત્રીએ જણાવ્યું બ્યુરો ચીફ સંજય જયસ્પાલ ગુજરાત ક્રાઈમ ન્યૂઝ મહીસાગર તો મારા આદિવાસી બાંધવો ઉમરગામથી અંબાજી અને તમામ સમાજના યુવાનો માતા બહેનો વડીલોને હોળી અને ધૂળેટીના પર્વની શુભકામના પાઠવું છું એટલે સવિશેષ આ હોળીનો જે પર્વ છે આપણામાં પડેલી જે આસુરી શક્તિ છે જે દુર્ગુણો છે એ હોળીમાં ઉદાસની થાય નાશ પામે અને ધૂળેટીના રંગમાં વસંતોત્સવના રંગમાં વિકાસના રંગમાં આ ઉત્સવના રંગમાં બધા રંગાઈને આગળ વધે અને આ હોળીનું ધૂળેટીનું જે પર્વ છે એ બધાના જીવનમાં કંઈ નવા રંગો લઈને આવે નવા ઉમંગ ગુસ્સા નવી વિકાસની કેડી લઈને આવે અને તમામ આપણા દેશની સરકાર અને પ્રદેશ સરકારનો આ જે વિકાસ ઉત્સવ છે આ વિકાસની જે ગતિ છે વિકાસનો જે રંગ છે વિકાસનો આ ઉત્સવ છે એમાં બધા જોડાય એવી મારી નમ્ર બધા જ મારા ભાઈબંધવોને અપીલ છે અને સાથે સાથે મારી આદિવાસી સમાજની આ અસ્મિતા છે આ ધરોહર છે આ મારું સ્વાભિમાન છે અમારું શૌર્ય છે એવી આ માનગઢની ધરતી છે રાજસ્થાન ગુજરાત અને મધ્યપ્રદેશની ત્રિભેટ અમે આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા અને તેનો વન મહોત્સવ અહીંયા કર્યો અને બાર હજાર વૃક્ષો વાવેતર કરીને પર્યાવરણની જાળવણી કરી છે અને અમારા આદિવાસી સમાજનું આસ્થા કેન્દ્ર છે ત્યાં દર વર્ષે અમે આ તમામ તહેવારો એ આ માનગઢની ધરતી પરથી અમારા આદિવાસી બાંધવો અમારા વડીલો માતા બહેનો સાથે અમારા યુવાનો સાથે અહીંયા ધામધૂમથી અમે ઉજવીએ છીએ આજે આ હોળીના પર્વે આ માનગઢની ધરતી પર ભેગા થયા છે અને રંગોત્સવમાં રંગાયા છે આ વિકાસ નો રંગોત્સવ છે પરંપરા અમારી સંસ્કૃતિ અમારી આ જાળવણી માટે અમારા જે વાજિન્દ્રો જે છે આ ઢોલ શરણાઈ તાસા અમારી થાળી કુંડી આ બધું જ અમે બધા વગાડીને આજે દાંડિયા ને રાસ અને અમારા જે દાંડિયા રાસ ને આપણા દાંડિયા રાસ બધા સાથે આજે ખેલાઈયા અને હજી આ કોરા પાંચ દિવસ સુધી આ ઉત્સવ ચાલવાનો છે

लसूरिया धाम की लसूरिया धाम की बनेसर धाम की मावजी महाराज की हनुमान दादा की भारत माता की गायत्री माता की वाल्मीकि महाराज की वाल्मीक पुल की सबरी माता की सबरी माता की बिरसा मुंडा की भारत माता की